શ્રી ગણેશાય નમઃ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યસુ સર્વદા. બહેનો, આજે આપણે ગણેશ ચોથની વ્રત કથા અને પૂજન વિધિ જોઈશું. પૂજનમાં શું? પૂજામાં ગણપતિને આસન, પાદ્ય, અર્ઘ, આચમન, સ્નાન, વસ્ત્ર, સુગંધિત પુષ્પો, અક્ષત, આરતી, તાંબુલ, નૈવેદ્ય, દક્ષિણા અને પરિક્રમા કરવી. સંકલ્પ લઈ ભગવાનને આસન આપવું, પાદ્ય કરવું, અર્ઘ્ય આપવું, આચમન કરવું, પંચામૃતથી સ્નાન કરાવવું, શુદ્ધ જળથી સ્નાન કરાવવું, વસ્ત્ર પહેરાવી પુષ્પ અર્પણ કરી, મિષ્ટાન અને ફળ અર્પણ કરી, પંચમેવો અર્પણ કરવો અને તાંબુલ અને ગંધ અર્પણ કરી ધૂપ દેખાડી દીવો દેખાડવો. હવે જોઈએ આજે આપણે ગણેશ ચોથની વ્રત કથા. આ વ્રત ભાદરવા સુદ ચોથના દિવસે સંતાન ધન મેળવવાની ઈચ્છાથી કરાય છે. વ્રત કરનાર અમંગળ, વિઘ્ન વગેરે દૂર કરવા માટે સૌ પ્રથમ શુભ કામ કરતા પહેલા ગણપતિની કોઈ પણ ધાતુની મૂર્તિ બનાવી એનું પૂજન કરે. એ દિવસે ઉપવાસ કરે. ગણપતિની મૂર્તિની વાજતે ગાજતે વિધિપૂર્વક પૂજા કરે. દક્ષિણીઓ ભવ્ય પાલખીમાં બેસાડી ત્રણ દિવસે, પાંચ દિવસે, સાત દિવસે કે અગિયાર દિવસે ગણપતિની મૂર્તિને નદીએ લઈ જઈને જળમાં પધરાવે છે અને આ વ્રત કરવાથી ખોટું કલંક દૂર થાય છે. આ દિવસે ચંદ્રનું દર્શન ન કરવું, કારણ કે ચંદ્રનું દર્શન કરવાથી ખોટું કલંક લાગે છે એવી માન્યતા છે. ભગવાન શ્રી કૃષ્ણે પોતાના ઉપર લાગેલું કલંક દૂર કરવા આ વ્રત કર્યું હતું. ગણપતિ અષ્ટ સિદ્ધિને વરાયા છે એ જાણી જગત પિતા બ્રહ્માજી એમની પાસે આવ્યા અને સ્તુતિ કરીને બોલ્યા, હે ગજાનન, આપ જાણો છો મારું કાર્ય સૃષ્ટિ રચવાનું છે, પણ ક્યારેક વિઘ્ન આવે ત્યારે હું મૂંઝાઉં છું, માટે સૃષ્ટિ રચવાના કાર્યમાં અંતરાય ના આવે એવું વરદાન આપો. ગણપતિએ બ્રહ્માજીને વરદાન આપ્યું. પછી ગણપતિ કૈલાસમાં જવા આકાશમાર્ગે નીકળ્યા તો રસ્તામાં ચંદ્રલોક આવતા ચંદ્રે ગણપતિને નિહાળ્યા. ગણપતિનું મોઢું ઉંદર અને હાથીનું મુખ એવું કુરૂપ જોઈને ચંદ્ર ખડખડાટ હસવા લાગ્યો. એટલું બધું હસ્યું કે ના પૂછો વાત. ગણપતિ ચંદ્ર ઉપર ક્રોધે ભરાયા અને શ્રાપ આપ્યો, હે ચંદ્ર, તારું રાગ રૂપ ભાન બોલાવે એવું જરૂર છે, એ માટે તું ગૌરવ લઈ શકે છે, પરંતુ એટલું બધું અભિમાન ન હોય કે તું બીજાની ઠેકડી કરે. મારો તને શ્રાપ છે કે આજે એટલે ભાદરવા સુદ ચોથને દિવસે કોઈ તારા સામું નહીં જુએ. કદાચ કોઈ તારું મુખ જોશે તો એની પર અણધારી આફત આવશે. આ સાંભળી ચંદ્ર એવો કંપી ગયો અને કંઈ કહેવા જાય પહેલા ગણપતિ રસ્તે પડી ગયો. ચંદ્ર તો એવો શર્મિંદો બની ગયો કે પાણીમાં કમળમાં છુપાઈ ગયો. સર્વત્ર અંધકાર છવાઈ ગયો, જેથી હાહાકાર મચી ગયો. દેવો તરત બ્રહ્માજી પાસે ગયા અને કહેવા લાગ્યા, હે ચંદ્રદેવ, હે બ્રહ્મદેવ, ચંદ્રને શ્રાપનું નિવારણ બતાવો. બ્રહ્માજીએ કહ્યું, આ તો ગજાનનનો શ્રાપ કહેવાય અને ગજાનન સિવાય કોઈ મિથ્યા કરવા શક્તિમાન નથી. જો હું તમને ગણપતિને પ્રસન્ન કરવાનો માર્ગ બતાવું.
થોડા દિવસ પછી ભાદરવો મહિનો બેસશે. એ મહિનામાં સુદ એકમથી લઈને સુદ ચોથ સુધીમાં ગણેશ ચોથનું વ્રત ચંદ્ર કરે. એ માટે પ્રથમ ગણપતિની કોઈ પણ ધાતુની મૂર્તિ બનાવવાની, પછી એકમથી ચોથ સુધીમાં જે દિવસ સારો હોય એ દિવસે સારા ચોઘડીએ ગણપતિજીની સ્થાપના કરી એનું પૂજન કરે અને લાડવાનું નૈવેદ્ય ધરાવવાનું. ભાદરવા સુદ ચૌદસ, અનંત ચૌદસના રોજ સાંજ પડે એટલે ગણપતિની મૂર્તિને વાજતે ગાજતે લઈ જમવા પધારી દેવાની અને આ દિવસે બ્રાહ્મણોને જમાડવામાં આવે, યથાશક્તિ દાન કરવામાં આવે તો જરૂર ગણપતિજી પ્રસન્ન થશે અને શાપમાંથી મુક્તિ મળશે. દેવોની સાથે આવેલા ઇન્દ્રદેવે બૃહસ્પતિ મારફત ચંદ્રને સંદેશો પહોંચાડ્યો. ચંદ્ર ગણપતિનું પૂજન કરી ગણેશ ચોથના વ્રતનો આરંભ કર્યો. વિધિપૂર્વક વ્રત કરવામાં આવ્યું. તે સવાર સાંજ ગણપતિને પ્રાર્થના કરતો કે હે ભગવાન, મારાથી અણસમજમાં આપને કંઈ આડું અવળું બોલાઈ ગયું હોય તો તે માટે ક્ષમા માંગુ છું. એ માટે મને ઘણો પસ્તાવો થાય છે. હવેથી એવી ભૂલ નહીં કરું. આપ તો દયાના સાગર છો. ચંદ્ર, કૃપા કરી આપ તો દયાના સાગર છો, કૃપા કરી મને શાપ મુક્ત કરો. ગણપતિ કહે, ચંદ્ર, તું શાપ મુક્ત નહીં થાય, પરંતુ તારા મારા વ્રતથી હું પ્રસન્ન થયો છું, તેથી શ્રાપ હળવો બનાવું છું. આજ પછી મનુષ્ય પ્રથમ ભાદરવા સુદ બીજના ચંદ્રના દર્શન કરશે, પછી ચોથના ચંદ્રના દર્શન કરશે તો એને કોઈ જાતનું સંકટ નહીં નડે, તેને ઉપદ્રવ નહીં નડે. બાકી ભાદરવા સુદ ચોથના દિવસે તારા દર્શન કરનારને કલંક લાગ્યા વિના નહીં રહે. તેમ છતાં જે ગણેશ ચોથનું વ્રત ભાવપૂર્વક કરશે એના પર હું પ્રસન્ન રહીશ અને તેને સંકટ મુક્ત કરીશ. જે કોઈ આ ગણેશ ચોથનું વ્રત કરશે અથવા વ્રતની કથા સાંભળશે કે કહેશે એના ઉપર ગણપતિજી પ્રસન્ન રહેશે અને સુખ શાંતિ મળશે.
ટેસ્ટિંગ કર.
શ્રી ગણેશાય નમઃ. હવે જોઈએ ભગવાનની સ્તુતિ. વક્રતુંડ વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે.
ચોથા દિવસે ગણેશ ચોથનું વ્રત.
ઓમ ગણેશાય નમઃ. બહેનો, મારી આ ચેનલ તમને પસંદ આવી હોય તો તમે સબસ્ક્રાઈબ કરજો અને લાઈક આપજો અને શેર કરજો. Jay Shri Krishna. ફરી મળીશું બીજી વાર વ્રત કથા લઈને.